ગામડાના લોકોને અમારો મુખ્ય વ્યવસાય અમારે જીવાદોરી પશુપાલન છે.
પ્રાઇવેટમાં પ્રાઇવેટ.
હા, એટલે ભરવું જ પડે. પછી સંતોષકારક રીતે ભાવફેર થયેલો નથી. ગયા વર્ષે 20% મુજબ સાબર ડેરીએ નફો અમને આપ્યો હતો, તો આ વર્ષે કેમ ઓછો અને કેમ સમયસર પ્રતિભાવ કે જવાબ મળ્યા નહીં?
આ જે ડેરીએ અન્યાય કરવામાં આવ્યો છે, નફો ઓછો ચૂકવવામાં આવે છે અને ત્યાર પછી એક અઠવાડિયાથી અમારું દૂધ અત્યારે અમે દૂધ કાઢી અને ઢોળી નાખીએ છીએ. અહીં ગાડી મોડાસા ખાતે આવી અને વિરોધ પ્રદર્શન કરીએ છીએ.
વિરોધ તો કે ભાવ ફેર ગઈ વખતે 16% આપ્યો તો આ ડેરી, સાબર ડેરી, તો આ વખતે 9% આપ્યો છે, એ પણ સમયસર નથી આપ્યો. એમ અપાવશે અને લઈને રહેવાના છીએ, હક લેવાનો જ છે ને અપાવશે.
લોલીપોપ આપીને લોકોને ફોહલાવવાની ધંધા કરે છે. આ જે ડિરેક્ટરો છે એ ચોર લોકો છે ને લોકોને લૂંટી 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 અને પોતાના ઘર ભરે છે. ખરેખર આ એક ભ્રષ્ટાચાર છે. ભાજપ તંત્ર ભ્રષ્ટ છે અને આ જે મેન્ડેટ પ્રથા દાખલ કરી છે તદ્દન ખોટી છે.
સાબર ડેરીના જે વિરોધ ચાલી રહ્યો છે તેને લઈને અરવિંદ કેજરીવાલના કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે લોકો અરવલ્લી જિલ્લા, સાબરકાંઠા જિલ્લા સહિતના ઉત્તર ગુજરાતના પટ્ટામાંથી મોટી સંખ્યામાં આવે છે. લોકો સાથે આપણે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ મારીવાડ ખોમાજી જવાજી, જીતપુર ગામ, માલપુર તાલુકો.
ક્યાંથી આવ્યા છો? માલપુર તાલુકો. પશુપાલક છો?
હા, પશુપાલક છું.
શું છે સમસ્યાઓ?
આજની સમસ્યાઓ અમારે એ છે કે સાબર ડેરી મારફતે જે પશુપાલકોને અન્યાય થઈ રહ્યો છે એના બદલામાં અમે આ પરિવર્તન પાર્ટી, આમ આદમી પાર્ટીના સમર્થનમાં અમે અહીં આજે અહીં મોડાસા ખાતે અહીં આ સંમેલન.
કેટલી કેટલી ગાયો ભેંસો છે ઘરે?
ઘરે મારે 15 ગાયો ભેંસો છે.
કેટલું ભરો છો દૂધ?
રોજનું 60થી 65 લીટર જેટલું રોજનું દૂધ ભરું છું.
અત્યારે દૂધ ભરવાનું ચાલુ છે તમારે?
હા, આજે ગઈકાલથી ચાલુ થયું છે.
એવું છે? તો તમે તો વિરોધની અંદર છો, તો પછી દૂધ ભરવાનું કેમ ચાલુ કર્યું?
ચાલુ કર્યું છે. છેવટે ને છેવટે અમારે ગામડાના લોકોને અમારો મુખ્ય વ્યવસાય અમારે જીવાદોરી પશુપાલન છે.
પ્રાઇવેટમાં પ્રાઇવેટ.
હા, એટલે ભરવું જ પડે પછી.
બરાબર છે. અને આ ભાવ ફેર જે આપ્યો છે સાબર ડેરી, એ સ્વીકાર્ય છે?
સ્વીકાર્યો છે, પણ સંતોષકારક રીતે ભાવફેર થયેલો નથી.
શું છે માંગણીઓ સાબર ડેરી જોડે?
સાબર ડેરીની માગણી એટલે કે ગયા વર્ષે 20% મુજબ સાબર ડેરીએ નફો અમને આપ્યો હતો, તો આ વર્ષે કેમ ઓછો અને કેમ સમયસર પ્રતિભાવ કે જવાબ મળ્યા નહીં? એટલા માટેનો અમારો આ વિરોધ હોવાથી આજે આ પશુપાલક સંમેલન રાખવામાં આવ્યું છે મોડાસા ખાતે. તો અમે આમ આદમી પાર્ટીને સમર્થન મેળવી અને
શું નામ છે તમારું?
ડામોર મણાભાઈ લક્ષ્મણભાઈ.
જોરથી બોલો.
ડામોર મણાભાઈ લક્ષ્મણભાઈ, ગામ લીંબોદરા, તાલુકો મેઘરજ.
હા, પશુપાલક છો?
હા,
કેટલા છે ગાય ભેંસો?
6 ગાય છે.
શું છે તકલીફ?
તકલીફ છે દૂધ ભરવાની તકલીફ પડે છે. ડેરીના પગાર.
ક્યાંથી આવ્યા છો?
લીંબોદરા, મેઘરજ તાલુકા, ડામોર ભેમાભાઈ હીરાભાઈ. આ જે ડેરીએ અન્યાય કરવામાં આવ્યો છે, નફો ઓછો ચૂકવવામાં આવે છે અને ત્યાર પછી એક અઠવાડિયાથી અમારું દૂધ અત્યારે અમે દૂધ કાઢી અને ઢોળી નાખીએ છીએ. તો આનો ન્યાય મેળવવા માટે aam aadmi party દ્વારા અમે અહીં ગાડી મોડાસા ખાતે આવી અને વિરોધ પ્રદર્શન કરીએ છીએ.
સાબર ડેરીનો વિરોધ જ્યારે થયો હતો ત્યારે તમે ત્યાં આગળ ગયા હતા?
હા, ગયા હતા, પણ ત્યાં વિકરાળ રૂપ ધારણ થયું. ત્યાં પોલીસ વત્તા બીજા લોકોને પૂરી ગાલવામાં આવ્યા અને ત્યાંથી અમે ભાગી ગયા અને ઘરે આવ્યા.
પછી આ જે બધા કેસો થયા છે પશુપાલકો ઉપર, એના વિશે શું કહેવું છે તમારું?
એમને તો સરકારે રહેમ રાહે છૂટા કરવા જોઈએ. કેમ કે અન્યાય થયો એટલા માટે એમને વિરોધ કર્યો છે, કે ખોટો વિરોધ કર્યો નથી. તો સરકારે આના ઉપર રહેમ રાહે નજર રાખી અને ખેડૂતો માટે આ ન્યાય આપવો જોઈએ.
એક પશુપાલકનો આ જે વિરોધ ચાલી રહ્યો હતો એની અંદર મોત પણ થયું છે.
હા, એ ભાઈનું મોત થયું છે. રાજાના પરિવાર અત્યારે વિહોણો થઈ ગયો છે. એના માટે સરકારને પણ સહાય કરવી પડે. સરકાર જો સહાય કરે તો એનો પરિવાર પણ શાંતિથી રહે અને બધું કાર્ય કરી શકે.
અને આજે સાબર ડેરીની અંદર જે ભાવફેર આલ્યો છે એનાથી સંતુષ્ટ છો કે નહીં?
સંતોષ નથી, કેમ કે 9% જેવું ગઈ સાલ 20% આપ્યો તો આ વખત 9% આપ્યો. 9%થી શું થાય? કશું આવે નહીં. એટલે જો ડેરી વધારે આપે અને સરકાર ભલામણ કરે તો બહુ સારું રહે.
ક્યાંથી આવ્યા છો?
વિંછોડથી આવ્યા છીએ.
હા,
વિંછોડ.
પશુપાલક છો?
હા, 5 કિલો.
કેટલા છે ગાયો ભેંસો ઘરે?
હા, ઘેર
કેટલી છે?
20, 10, 12.
શું છે સાબર ડેરીનો જે ભાવફેર છે, જરા શું છે તકલીફ?
તકલીફ તો બહુ છે, બહુ તકલીફ.
શું છે?
અત્યારે બધી વાતે તકલીફ છે. દૂધની
દૂધ બૂધ ભરવાનું ચાલુ કર્યું છે?
ચાલુ આજે ચાલુ કરી છે.
ચાલુ કર્યું છે. તો આ ભાવફેર તો તમને સ્વીકાર્ય નથી, દૂધ કેમ ચાલુ કર્યું?
અમે આ તો દબાણથી ચાલુ કરી.
દબાણથી કરાયું ચાલુ.
દબાણથી ચાલુ કર્યું.
હા, દબાણથી ચાલુ કરાયું છે. પોલીસની ગાડીઓ દ્વારા ટેન્કર લઈ જવામાં આવે છે.
બરાબર. તમારું શું નામ ને ક્યાંથી આવ્યા છો?
અમે માલપુર તાલુકા, અરવલ્લી જિલ્લા, નાથાવાસ ગામ, નાથાવાસથી.
બરાબર. કેટલા છે ગાયો ભેંસો ઘરે?
ગાયો ભેંસો 5 છે.
બરાબર. શું છે વિરોધ કેમ છે?
વિરોધ તો કે ભાવ ફેર ગઈ વખતે 16% આપ્યો તો આ ડેરી સાબર ડેરી, તો આ વખતે 9% આપ્યો છે, એ પણ સમયસર નથી આપ્યો એમ. છઠ્ઠા મહિને આપતાની જગ્યાએ સાતમા મહિનામાં પણ હજી આપ્યો નહીં, હજુ નથી મળ્યો. કાલ કંઈક જવાબ આવ્યો કે ભાઈ 9%, 9.5% આપવો છે, પણ હજુ અમારા ખાતામાં તો આવ્યું જ નથી એમ. એટલે
દૂધ ભરવાનું અત્યારે ચાલુ કર્યું છે તમે?
દૂધ ભરવા માટે તો ભાઈ પોલીસના દ્વારા ટેન્કરો લઈ જવામાં આવે છે.
65% લોકો ભરે છે.
5-1% ભરે છે, બધા પૂરેપૂરું ચાલુ નહીં કર્યું હજુ.
અને આજે અહીંયા આવ્યો છો arvind kejriwal aam aadmi પાર્ટીના કાર્યક્રમની અંદર, તો શું લાગે છે, આમ આદમી પાર્ટી તમને હક અપાવશે?
અપાવશે અને લઈને રહેવાના છીએ, હક લેવાનો જ છે ને અપાવશે.
પછી આ સાબર ડેરીએ બધા કેસો કર્યા છે પશુપાલકો સામે, એના વિશે શું કહેશો?
એ બધા નિર્દોષ છે, એ ખોટી રીતે કેસો કર્યા છે. અરે કેસો કર્યા છે એમને અંદર કરવાના છે.
શું નામ છે તમારું ને ક્યાંથી આવ્યા છો?
ખાંટ કાંતિભાઈ નાથાભાઈ, માલપુર તાલુકો, ગામ લાલપુર, ત્યાંથી હું આવું છું.
કેટલા છે ઘરે ગાયો ભેંસો કેટલી છે?
અને મારે 50 ગાયો છે અને 5 ભેંસો છે.
શું છે આ સાબર ડેરીનો ભાવ ફેરના જે આપ્યો છે એમાં શું કેવું થાય છે તમારું?
સાબર ડેરીનો જે ભાવફેર છે માત્ર લોલીપોપ છે. લોલીપોપ આપીને લોકોને પોહલાવાની ધંધા કરે છે. આ જે ડિરેક્ટરો છે એ ચોર લોકો છે ને, લોકોને લૂંટી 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 અને પોતાના ઘર ભરે છે. અને ભરતી વખતે પણ 35-35 લાખ રૂપિયા લઈ અને ભરતી કરે છે. અને એ ખાલી માત્ર વેપારીકરણ, વેપાર જ કરે છે. ચેરમેનને પણ એને દવાની ફેક્ટરીઓ ચાલે છે, એ દવા અહીં સાબર ડેરીમાં પધરાવી દેવામાં આવે છે, ખોટી રીતના પધરાવી દેવામાં આવે છે. ખરેખર આ એક ભ્રષ્ટાચાર છે. ભાજપ તંત્ર ભ્રષ્ટ છે અને આ જે મેન્ડેટ પ્રથા દાખલ કરી છે તદ્દન ખોટી છે અને સહકારીમાં મેન્ડેટ પ્રથા હોવી જ ના જોઈએ એવો મારો સ્પષ્ટ અભિપ્રાય છે.
શામળભાઈ જે ચેરમેન છે સાબર ડેરીના, એ તો કહેતા હતા કે પશુપાલકો તો મારા ઘરના કહેવાય, એમના ઉપર કેસ ના થાય, તો એ આટલા બધા કેસો થયા.
એ તો ખાલી કહેવા પૂરતું જ છે, બાકી કશું છે જ નહીં, કહેવા પૂરતું જ છે અને લોકોને ગુમરાહ કરવાની છે, ખાલી લોલીપોપ આપવાની છે. એ ખેડૂત નથી. ઓરિજિનલ ખેડૂતો તો જે દૂધ આપે છે, લીટર લીટર દૂધ આપે છે ને ભરાવે છે, એ ખેડૂત છે. આ તો જે 25 કે 15 જે ડિરેક્ટરો છે એમને ઘેર તો ભેંસા નથી કે પાડો નથી, અને પાડાના દૂધને હરે કે ભેંસના દૂધને હરે એ ખબર નથી. ખાલી રૂપિયા આલી આલીને વોટ લે છે. 30 લાખ, 30,000, 40,000, 50,000 ચોદીના સિક્કા આપવાના, માત્ર લોકોને ગુમરાહ કરવાની વાત છે. ગુમરાહ કરીને વોટ લે છે અને એ પછી ભરતી વખતે ઉઘરાણું કરી લે લોકો જોડે. આ તદ્દન લોકો પબ્લિકના વિરુદ્ધ છે. એટલે ખરેખર સહકારમાં પબ્લિકોની સહકારી મંડળી છે અને પબ્લિકની જ મંડળી છે, એટલે પબ્લિક કે એમ જ થવું જોઈએ. આવું ભ્રષ્ટ તંત્ર અને દૂર થવું જોઈએ.
જે જ્યારે સાબર ડેરીવાળી જે આખી માથાકૂટ ઊભી થઈ, બરાબર છે, ત્યાં આગળ પશુપાલકો ગયા, લાઠીચાર્જ થયો, બરાબર, એ વખતે તમે ત્યાં આગળ હતા કે શું હતું?
હા, હવે 15 દિવસ અગાઉ એ ખેડૂતોએ પોતાની માગણી માટે કલેક્ટરને રજૂઆત કરી, જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, તો એ વખતે એમને જાગૃત ના થવું જોઈએ?
બરોબર? તો પછી જાહેર કર્યું કે માત્ર 9% જાહેર કર્યું. ગઈ સાલે 18% આપે તો 18% આપવો જોઈએ ને, બરોબર? તો ખેડૂતો પછી ડેરીને ગુમરાહ કોર્ટ કરવાની કોશિશ કરી, એમાં કઈ ખોટું નતું.
પશુપાલકોના કેટલા ટકા ભાવ વધારો જોઈએ છે જેની માંગ છે? 20%.
ઓછામાં ઓછો 21% ભાવ વધારો હોય તો ખેડૂતોનું માન્ય છે અને સંતોષકારક છે, એવું ખેડૂતોનું માગણી છે. ઓછામાં ઓછો 21% તો હોવો જ જોઈએ, કારણ કે આખા વર્ષમાં મજૂરી કરે છે, એમને દૂધમાં કશું જ મળતું, માત્ર પોટલા અને ઝરણ સિવાય બીજું એને કશું મળતું નથી. નફો એટલે માત્ર ખાલી આ નફો આવે છે 20%, 15%, એટલું જ ખેડૂતને મળે છે. એને એમાં તો પોતાને છોકરાનું શિક્ષણ હોય, પછી બીજી કોઈ બીજી ફીઓ ભરવાની હોય, આ બધું હોય અને એના પર રાહ જોતી હોય, બિયારણ લાવવાનું, ખાતર લાવવાનું, આ બધું હોય છે. પણ એમને મન ફાવે ત્યારે નફો કરવાનો. ખરેખર આ સહકારમાં હોવું જ ના જોઈએ. આવી મારી સ્પષ્ટ માગણી છે અને સ્પષ્ટ રજૂઆત છે.
જે રીતના પશુપાલકો અરવિંદ કેજરીવાલના મહાપંચાયત કાર્યક્રમમાં જોડાયા છે, તેઓ સાબર ડેરી સરકારથી અસંતુષ્ટ છે અને જે રીતના ભાવ વધારાની જે જાહેરાત કરવામાં આવી છે તેના પરથી અસંતુષ્ટ છે અને સતત કહી રહ્યા છે કે સરકારને સાબર ડેરી તેમની સાથે અન્યાય કરી રહી છે. હવે જોવું રહ્યું કે સાબર ડેરીના જે પશુપાલકો છે એ પશુપાલકોને ન્યાય ક્યારે મળે છે. અરવલ્લીના મોડાસાથી Maharsh Upadhyay, Newz Room Gujarat.